ગરુડદેવ, જે ભગવાન વિષ્ણુના વાહન છે, જેમની પ્રતિમા ઘંટડી પર જોવા મળે છે, જેને ગરુડ ઘંટડી તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ ઘંટડીનો નાદ દેવ સેવામાં તો કરવામાં આવે જ છે, પરંતુ સાથે સાથે ઘરમાં અન્ય સ્થળોએ પણ કરવાથી તેનાથી ઘરમાં રહે છે સકારાત્મક ઉર્જાઓ. તો આવો જાણીએ આ વિષયની ખાસ વાત.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદ સુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, પૂજા પાઠને લઈને, યજ્ઞને લઈને સંપૂર્ણ જાણકારી આપવામાં આવે છે અને એ જાણકારી આપણા માટે ઘણી બધી ઉપયોગી હોય છે. તો આજે આ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું તમને ગરુડ ઘંટડી વિશેની જાણકારી આપીશ. ગરુડ ઘંટડી એ શું છે, ગરુડ ઘંટડીનું મહત્વ શું છે, એનાથી ફાયદો શું થાય અને ભગવાનના મંદિરમાં ગરુડ ઘંટીને વગાડ્યા બાદ ક્યાં ક્યાં કઈ એવી 5 જગ્યા છે કે જ્યાં ખાસ કરીને આ ગરુડ ઘંટીને વગાડવાથી પણ લાભ થાય છે. તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર આપણે જાણીશું. દર્શક મિત્રો, ખાસ કરીને એવું કહેવાય છે કે જ્યારે સંગીતની વાત આવે ત્યારે ભગવાનને પણ, દેવી દેવતાઓને પણ સંગીત બહુ પ્રિય છે. જેમાં શંખનું નાદ, ઘંટડીનું નાદ, હાર્મોનિયમનું નાદ, માં સરસ્વતી પણ અલગ અલગ સૂર વગાડીને એવું કહેવાય છે કે મન પ્રફુલ્લિત કરતા હોય છે, દેવતાઓને પણ ગમે છે. પણ હું આજે એક એવી વાત કરીશ ઘંટડી વિશે કે દરેક મનુષ્યના ઘરમાં જ્યાં મંદિર હોય ને ત્યાં મંદિરની અંદર આરતી કરતા હોય ત્યારે ઘંટડી વગાડતા હોય છે. આજે ખાલી ઘંટડી ઉપર જ વાત કરીશું. એ ઘંટડીને ખાસ કરીને કહેવામાં આવે છે ગરુડ ઘંટી. જેની ઉપર તમે જોશો તો એ ઘંટડીના ઉપરના ભાગની અંદર ગરુડજીનું આપણને સ્વરૂપ જોવા મળે છે. ગરુડજી કોણ? તો કે ભગવાન વિષ્ણુ ભગવાનનું વાહન, વિષ્ણુ ભગવાનના સેવક. ભગવાનને જ્યાં પણ જવું હોય ને ત્યાં ગરુડજી ઉપર બિરાજમાન થઈને જાય છે. તો ઘંટડી હોય અને એમાં પાછી ગરુડ ઘંટડી હોય તો એનું વિશેષ મહત્વ છે.
મોટા મોટા મંદિરોમાં પણ મોટા મોટા ઘંટ આપણે રાખીએ છીએ, કેમ કે ભગવાન એની ધ્વનિથી ખુશ થાય છે. તો ઘરમાં આપણે જ્યારે ભગવાનની પૂજા કરીએ, ભગવાનને સ્નાન કરાવીએ, ભગવાનને ભોગ લગાવીએ, તો આ બધી વસ્તુમાં આપણે મંદિરમાં ઘંટડી વગાડતા હોઈએ છીએ. પણ એ સિવાય પણ બીજી બી 5 જગ્યા છે કે જ્યાં અવશ્ય વગાડવી જોઈએ અને એનાથી લાભ પણ ઘણા થાય છે. આગમનાર્થંતુ દેવાનામ ગમનાર્થંતુ રાક્ષસામ ઘંટાનાદમ પ્રકુર્વીતા પશ્ચાત ઘંટામ પ્રપૂજયેત. શાસ્ત્ર એવું કહે છે કે ઘંટડીનું નાદ કરવું જોઈએ અને નાદ કર્યા બાદ છેલ્લે એની પૂજા કરવી જોઈએ. પહેલાં પૂજા કરવાનું નથી લખ્યું અહીંયા. પહેલાં નાદ કર્યો, વગાડો અને બધી જગ્યા પર વગાડ્યા બાદ એની પૂજા કરવાની. હવે રહી વાત કે ગરુ ઘંટીને આપણા મંદિર સિવાય બીજા કયા કયા સ્થાનોમાં વગાડવાનું મહત્વ કહેલું છે. ગરુ ઘંટીને સૌ પ્રથમ પહેલું એવું કહેવાય છે, જે 5 સ્થાન છે એમાં પહેલું તો કે મંદિર, દેવસ્થાન, ભગવાનની સામે પહેલાં ઘંટડી વગાડવી. રોજ સવારે ખાલી તમારે ઘંટડીનું નાદ કરો તો પહેલાં ભગવાનની સામે વગાડવાનું. પ્રથમ સ્થાન દેવસ્થાન. ત્યાર પછી બીજું સ્થાન રસોડું, જ્યાં આપણા ઘરમાં રસોઈ બનાવતા હોય ને, ઘંટડી પણ ત્યાં લઈ જઈને થોડી વાર એની નાદ કરવું અને વગાડવી. એનાથી એક નહીં પણ બે ફાયદા છે. કેમ કે એવું કહેવાય છે કે જ્યાં રસોડું છે, જ્યાં પાણીયાળું છે, ત્યાં પિતૃઓ હોય છે અને મા અન્નપૂર્ણાનો વાસ હોય છે. તો રસોડાના સ્થાન ઉપર જો ઘંટડીનું નાદ કરવામાં આવે છે ત્યાં પિતૃઓ પણ અશાંત હોય ને તો એ શાંત થાય છે અને મા અન્નપૂર્ણાની કૃપા મળે છે. ત્રીજું સ્થાન ધન સ્થાન. જે જગ્યા ઉપર તમે ધન મૂકતા હોય, ઘણા લોકો કહેતા હોય કે શાસ્ત્રીજી અમે આ ઘરમાં તો અમે બહુ બધું કમાઈએ છીએ, ભેગું કરીએ છીએ, પણ અંતે એટલો વ્યય થાય છે, ખર્ચો થઈ જાય છે, ધન ટકતું નથી. હવે રહી વાત, જો ધન ટકતું ના હોય તો તમે આ ઉપાય ત્યાં પણ કરી શકશો. તમારે એ જગ્યા ઉપર ધન સ્થાન જ્યાં હોય તે જગ્યા ઉપર ઘંટડીનો નાદ કરવાનો છે અને એ ઘંટડીનો નાદ કરવાથી જે ધન સ્થાન જે છે એ ધન સ્થાન ઉપર લક્ષ્મીજી સ્થિર બને છે. ચોથું સ્થાન જે છે તમારા ઘરનો મુખ્ય દ્વાર, જે ઘરનો મુખ્ય દ્વાર હોય ને ત્યાં તમારે ઘંટડી વગાડવાની. અને મુખ્ય દ્વાર એટલે મુખ્ય દ્વારની ઉપર ઊભા રહેવાનું, પણ ઘરની અંદરની બાજુમાં ઊભા રહીને ઘંટડીનો નાદ કરવાનો.
અને પાંચમું સ્થાન તમારા મુખ્ય દ્વારની બહારની બાજુમાં, જે આપણે દ્વાર શાખાના દેવી દેવતાઓની પૂજા કરતા હોય, ઘરની બહાર આપણે ભગવાન ગણેશજીને બિરાજમાન કર્યા હોય તો આ જગ્યા ઉપર. આ પાંચ સ્થાનોમાં જો તમે ઘંટડીનો નાદ કરો છો તો એનાથી એવું કહેવાય છે કે તે ઘરની અંદર, તે ઘરમાં સંપદાની ક્યારેય કમી આવતી નથી, ક્યારેય ધન સંપત્તિ ખૂટતી નથી. તો પાંચ જગ્યા ઉપર દેવસ્થાન, રસોડાનું સ્થાન, ધનસ્થાન, ચોથું દ્વારની અંદરની બાજુ અને પાંચમું દ્વારની બહાર, આ પાંચ જગ્યા ઉપર ઘંટડીનો નાદ કરવાનો. અને નાદ કર્યા બાદ તમારે એ ઘંટડીને પાછું મંદિરમાં લાવીને મૂકવાની અને એની ઉપર થોડું પાણી અને ત્યાર પછી ચાંદલો કરવાનો અને બોલવાનું ઓમ ઘંટસ્થ ગરુડાય નમઃ, ઓમ ઘંટસ્થ ગરુડાય નમઃ. આ રીતે એનું તમારે તિલક કરવાનું છે. આ તિલક કરવાથી ગરુડજીની પૂજા થાય છે. પણ પૂજા ક્યારે કરવાની? આગમનાર્થમ દેવાનામ ગમનાર્થમ તુ રાક્ષસામ ઘંટાનાદમ પ્રકુર્વિત પશ્ચાત ઘંટામ પ્રપૂજે. ઘંટડીનો નાદ કર્યા બાદ છેલ્લે પૂજા કરવાની. બીજા નંબરની આનાથી બીજા પણ ફાયદા છે કે જે ઘરમાં ઘંટડીનો નાદ થાય છે ત્યાં નેગેટિવ ઉર્જાઓ, આસુરી શક્તિઓ, નકારાત્મક શક્તિઓ એ ત્યાંથી પલાયન થાય છે, ભાગે છે અને દેવતાઓ ખુશ થાય છે, દેવતાઓને આનંદ થાય છે. કેમ કે આ ધ્વનિમાં એક એવી તાકાત છે કે જેને સાંભળવાથી દેવતાઓના મન પ્રફુલ્લિત થાય છે, દેવતાઓ ખુશ થાય છે. અને જે ઘરમાં ઉર્જાઓ સકારાત્મક હોય, જે ઘરમાં વાતાવરણ સારું હોય, તે ઘરમાં રહેવાની મજા મનુષ્યને પણ આવે છે. તે ઘરમાં લક્ષ્મીજીને પણ, લક્ષ્મીજી કહેતા ધનને પણ ત્યાં સ્થિર થવું ગમે છે. પિતૃઓ પણ એ ઘરમાં શાંત થાય છે. કેમ કે જ્યાં ઘોઘાટ થાય, જ્યાં નકારાત્મક ઉર્જા હોય ત્યાં પિતૃઓ પણ નારાજ થાય છે. તો એક નાનકડો ઉપાયથી એક નહીં પણ અનેક લાભ છે. પણ શાસ્ત્ર પ્રમાણે હંમેશા કોઈ પણ વસ્તુ હોય તે વસ્તુને સારી રીતે સમજવી બહુ જરૂરી છે. અને Bhakti Sandesh કાર્યક્રમ એવો કાર્યક્રમ છે જેમાં સંપૂર્ણ જાણકારી તમને તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. પરંતુ આ કાર્યક્રમને તમે સદૈવ નિહાળતા રહેજો, જોતા રહેજો અને આનો ઉપાય પણ કરતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.